જૂનાગઢ જિલ્લાના માળીયા હાટીના કુકસવાડા ખાતે 17 વર્ષ સુધી સેનામાં સેવા આપી કુકસવાડાના ગામના વતની મયુરસિંહ ઘનશ્યામસિંહ રાયઝાદાએ ભારતીય સેનામાં 17 વર્ષની રાષ્ટ્રસેવા પૂર્ણ કરી વયમર્યાદાને લઈને નિવૃત્ત થયા હોવાથી કુકસવાડા ખાતે રાજપૂત સમાજ દ્વારા તેઓનું ભવ્ય અદકીરું સન્માન કરવામાં આવ્યું હતું. આ સન્માન અર્થે ભવ્ય સ્વાગત રેલીનું આયોજન કરાયું હતું અને આ સ્વાગત સમારોહમાં રાજપૂત સમાજ સહિત સ્થાનિક આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં રાજપૂત સમાજના આગેવાનો રાયઝાદા મયુરસિંહ ઘનશ્યામસિંહ, રાયઝાદા ઘનશ્યામસિંહ બાલુભા, રાયઝાદા દશરથસિંહ બાલુભા, રાયઝાદા રાજેન્દ્રસિંહ રવુભા, રાયઝાદા પ્રતિપાલસિંહ જશવંતસિંહ, રાયઝાદા રવિરાજસિંહ મહિપતસિંહ, રાયઝાદા ઋષિરાજસિંહ ગંભીરસિંહ સહિત ચોરવાડ ભાજપ શહેર પ્રમુખ મંથન ડાભી, કુકસવાડા સરપંચ, માજી સરપંચ સહિત રાજકીય અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહી તેઓનું સન્માન કર્યું હતું.
હું 17 વર્ષ અને 4 દિવસ સર્વિસ કરીને મારા માદરે વતન કુકસવાડા પધાર્યો છું, એનો મને ખૂબ ગર્વ છે. મેં મારી 17 વર્ષ સર્વિસમાં ફર્સ્ટલી ઉધમપુર, સેકન્ડ મેં યુપીમાં ઇલાહાબાદ, થર્ડ ગુજરાત બરોડા, ફોર્થ આસામ તેજપુર. ત્યાંથી હું મારા ટ્રેનિંગ સેન્ટર જબલપુરમાં જ્યાં મેં ટ્રેનિંગ કરેલી ત્યાં મેં મારા લાસ્ટ 2.5 વર્ષ મારો પીરિયડ આપી અને માદરે વતન કુકસવાડા આવ્યો છું. તો મને એ વાતનો ખૂબ જ ગર્વ છે કે જ્યાં મેં ટ્રેનિંગ કરેલી ત્યાં જ મેં મારા લાસ્ટ 2.5 વર્ષ મતલબ ઇન્સ્ટ્રક્ટર તરીકે આપ્યા છે અને એ વાતનો મને ખૂબ ગર્વ છે.
સાહેબ, તમારા જિંદગીનો કોઈ પણ એક કિસ્સો કે આર્મીની અંદર તમને જે ગર્વ લઈ શકો? બોલો બોલો.
મને મારી લાઈફનો જે તમે કિસ્સો કહો છો એ J&Kમાં હું કુપવાડામાં હતો ત્યારે બુરહાન વાનીના એન્કાઉન્ટર ટાઈમે મેં મતલબ મને યાદગાર રહેશે, કારણ કે એ લાસ્ટના 6 મહિના મેં એવી રીતે કાઢ્યા છે કે મોતની સામે એક એક દિવસ અમને કાઢવો મુશ્કેલ થઈ જતો અને એ ટાઈમમાં મેં J&Kમાં 6 મહિના લાસ્ટમાં સર્વ કરી છે, તો એ વાતનો મને ગર્વ છે.
પ્રતાપ સિસોદિયા સાથે bureau report, today Gujarati news.